વિષય: માનનો ત્યાગ કરવો. મુખ્ય મુદ્દા: માનમાંથી જીવને સ્વાદ આવે છે એવો ક્યાંયથી આવતો નથી. ભગવાન અને તેના ભક્તોને રાજી કરવા સેવા, ભગવાન અને તેના ભક્તોને રાજી કરવા સેવા કરવી, પણ કોઈ વખાણે તે સારું ન કરવી.
આપણને માનમાંથી સ્વાદ આવતો હોય કે ન આવતો?
આવે છે.
તો પછી શું કરવું? જોવું એમ. આપણને આવતો તો હોય જ, પણ જોવે તો એટલો
ઓછો.
ઓછો થાય, શ્રેષ્ઠ ગણાય એમ. મારે બાકી તો મુક્ત નિત્યાનંદ બોલો ભાઈ નિષ્કુળાનંદ સ્વામી કીધું કે એવો નથી કોઈ આ ભૂમાં કોઈને માનનો સ્વાદ ન આવે એવો તો કોઈ છે જ નહીં બ્રહ્માની સૃષ્ટિમાં. માનમાંથી આવે સ્વાદ, વખાણે એટલે થોડા ખરખા તો કોલમાં તો આવી જાય. અને કોઈક ઓલું કરે આપણને કે આપણી ક્રિટિસાઇઝ કરે તો આપણે કર્માય તો જાય થોડાક, પણ જોતા રહી તો આપણને ખબર પડે કે એટલું માનમાંથી આમ થયું.
આ વચનામૃતમાં શ્રીજી મહારાજે કૃપા વાક્યથી શરૂઆત કરી છે. મહારાજ કહે છે કે જેને પરમેશ્વર પાસે જવું છે તેને ભગવાનની અથવા ભગવાનના ભક્તની સેવા મળે ત્યારે પોતાનું મોટું ભાગ્ય માનીને સેવા કરવી. તે પણ ભગવાનની પ્રસન્નતાને અર્થે અને
મને ભગવાન પાસે જવાનું મોટામાં મોટું સાધન મળી ગયું, બીજા એવા સાધન નથી, એટલે ભાગ માનવા. ભાગનો અર્થ
બીજા કોઈને ન મળે,
મહેનત કરતા મોટું મળી જાય એને ભાગ્ય. અને ભાગ ફળ્યું અને ભાગ ઊંધું છે એનો અર્થ
મહેનત કરે એટલું ન મળે,
મહેનત કરે એટલું મળી જાય કે મહેનત કરે એના કરતા વધારે મળી જાય તો વધારાનું એટલું ભાગ, નકર તો શું કહેવાય એની મહેનત ફળે. અને ભાગ ફળ્યું એમ નહીં, એની મહેનત ફળે. મોટા ભાગ માનવા એટલે હું
વગર મહેનતે.
વગર મહેનતે મળી ગઈ એમ. જે મહેનત કરવાથી ન મળે એ વગર મહેનતે મળી ગઈ. મહેનત વિના થોડુંક વધારે મને મળી ગયું એટલે ભાગ માનવા. મારા ભાગનો અર્થ એવો કે આના ભાગ છે એટલે થઈ ગયો. ભાગ છે એટલે એની મહેનત એવી કરી નથી કે આ મળે, પણ તો એ મળી ગયું એટલે માણસ ત્યાર પછી મહેનત ન હોય ને કાંઈ ન દેખાય એટલે ભાગનો ભાગ છે. એટલે ભગવાનના ભગતની સેવા મળે ત્યારે એમ માનવું કે આપણી લાયકાત વિના મળી ગઈ છે.
આપણી લાયકાત નથી એટલી આપણે મળી ગઈ. કારણ કે આ તો કોઈ લાયકાતથી પ્રાપ્ત થતી નથી. ભગવાનના ભક્તની સેવા એ લાયકાતથી પ્રાપ્ત થતી નથી અને આ મળી ગઈ છે એમ માનવું.
આ વચનામૃતમાં શ્રીજી મહારાજે કૃપા વાક્યથી શરૂઆત કરી છે. મહારાજ કહે છે કે જેને પરમેશ્વર પાસે જવું છે તેને ભગવાનની અથવા ભગવાનના ભક્તની સેવા મળે ત્યારે પોતાનું મોટું ભાગ્ય માનીને સેવા કરવી. તે પણ ભગવાનની પ્રસન્નતાને અર્થે અને પોતાના કલ્યાણને અર્થે ભક્તિએ સહિત કરવી, પણ કોઈ વખાણે તે સારું ન કરવી. સેવાની મહત્તા એ છે કે એ મોક્ષ પ્રદાયીની છે અને ભગવાનની પ્રસન્નતા આપનારી છે. વચનામૃત ગઢડા મધ્યના 40માં મહારાજ કહે છે કે જે ભગવાનના ભક્તની મને વચને દેહે જે સેવા બની આવે ને તેણે કરીને જેવું આ જીવનું રૂડું થાય છે ને એ જીવને સુખ થાય છે તેવું બીજે કોઈ સાધને કરીને નથી થતું. અર્થાત તપ આદિક સાધના કરો કે યજ્ઞ દાનાદિક સત્કર્મ કરો તો પણ સેવા તુલ્ય આવતા નથી.
ધ્યાનાદિક કરો, ધ્યાન કરો ભગવાનની મૂર્તિનું લઈને, તો આવું સુખ ન થાય. મારે જેવું કીધું, નિરપેક્ષ કીધું. મારે કીધું કે આ આના જેવું બીજું કોઈ સાધન નથી, આનાથી સુખ થાય એવું બીજેથી થાય નહીં. ધ્યાન કરો તો ન થાય.
એવો ભગવાનને ભગવાનના ભક્તની સેવાનો મહિમા કહ્યો છે. એવી જે સેવા મળે ત્યારે પોતાનું મોટું ભાગ્ય માનીને સેવા કરવી, અર્થાત ગરજ રાખીને સેવા કરવી. તે પણ ભગવાનની પ્રસન્નતાને અર્થે અને પોતાના કલ્યાણને અર્થે ભક્તિએ કરીને જ કરવી, કોઈ વખાણે તે સારું ન કરવી. મહારાજ કહે, આ જીવનો તો એવો સ્વભાવ છે કે જેમાં પોતાને માન જડે તે જ કરવું સારું લાગે, પછી ભલે તે પોતાનું અકલ્યાણ કરનારું હોય કે નુકસાન કરનારું હોય. જો કલ્યાણકારી હોય પણ તેમાં વખાણ ન થતા હોય કે કોઈ પ્રકારનો આદર ન થતો હોય તો તે કરવું ગમતું નથી. એટલે તો મહારાજ કહે છે કે આ જીવને જેવો માનમાંથી સ્વાદ આવે છે તેવો તો કોઈ પદાર્થમાંથી નથી આવતો. મહારાજે સૂકા હાડકાનું દ્રષ્ટાંત આપ્યું છે. જેમ શ્વાન સૂકા હાડકાને એકાંતે લઈ જઈને કરડે છે, પણ તે તો સૂકું છે, તેથી તેના જ મોઢામાં લાગે અને લોહી નિસરે છે, પછી તેને ચાટીને આનંદ માણે છે, તેવું માની માણસનું છે.
માનીને ક્યારેય ભક્તિનો સ્વાદ આવતો નથી. જો આવે તો પોતાના રાગનો, માનનો જ સ્વાદ આવે છે. વળી માનની બાબતમાં એવું છે કે માન
એટલે કુતરાનું હાડક્યું એમ, હાડક્યાનો સ્વાદ આવે કે એના ને એના લોહીનો આવે? એને એટલે ભક્તિનો સ્વાદ નથી આવતો, એને ઓલાનો સ્વાદ આવે.
વળી માનની બાબતમાં એવું છે કે માન મૂકવાથી બીજા પાસેથી માન પ્રાપ્ત થાય છે અને માન રાખવાથી બીજા પાસેથી અનાદર પ્રાપ્ત થાય છે. માની વ્યક્તિ હંમેશા
સ્વામી ઘણી વખત સૂત્ર કે છે, માનનું ફળ હો,
અપમાન.
માનનું ફળ માન રાખવા ઈચ્છે તો માન રાખવાની ઈચ્છે તો એનું અપમાન થાય.
માની વ્યક્તિ હંમેશા સ્વકેન્દ્રિત હોય છે. તેને જગતમાં પૂજવા જેવી વ્યક્તિ હોય તો પોતે જ લાગતી હોય છે. એવું જે એનું વલણ એ જ એને સમાજમાં અનાદરને પાત્ર બનાવે છે. જ્યારે ભગવાનની ભક્તિ છે તે પર કેન્દ્રિત છે, બીજાને આદર આપનારી છે, પૂજનારી છે. ભગવાન અને ભક્તને આદર આપનારી છે, પૂજનારી છે. જેથી વિનય, સેવા, ભાવના બીજા પ્રત્યે અવશ્ય જરૂર પડે છે. જગત અરીસા જેવું છે. બીજા જે આપણા તરફ લાગણીઓ રાખે છે તે ઘણું કરીને આપણી લાગણીઓનું જ પ્રતિબિંબ હોય છે. જ્યારે માનીના હૃદયમાં એક પોતાનો અહમ જ સર્વોપરી હોય છે, બીજા બધા અનાદરને પાત્ર હોય છે. પોતાનો અહમ જ પૂજ્ય હોય છે, એવું એનું વલણ છે.
એટલે બધા એનો અનાદર કરે એમ. આના હૃદયમાં બધા પ્રત્યે અનાદર હોય અને એક પોતાના પ્રત્યે માન, મારા જેવું કોઈ નહીં, હું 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 એમ થાય. એટલે એનું પ્રતિબિંબ સામેથી પડે એટલે બધા એનો અનાદર કરે.
જ્યારે માનીના હૃદયમાં એક પોતાનો અહમ જ સર્વોપરી હોય છે.
કોઈના અહમને ઠેસ લાગે એ કોઈને પોહાતું નથી, પણ કોકના અહમને તમે બિરદાવો તો એ તમને બધા બિરદાવે. એટલે ઝાઝા મને બિરદાવે. કોકના અહમને બિરદાવે આપણે તો એ આપણા અહમને બિરદાવે, અને આપણે કોકના અહમને ગણીએ નહીં, ગણકારીએ નહીં, એટલે હવે ઠેસ લાગે. ગણકારીએ નહીં એટલે એને ઠેસ લાગે, મને ગણતો નથી.
જ્યારે માનીના હૃદયમાં એક પોતાનો અહમ જ સર્વોપરી હોય છે, બીજા બધા અનાદરને પાત્ર હોય છે. પોતાનો અહમ જ પૂજ્ય હોય છે. એનું એવું એનું વલણ છે તે જ સામાના હૃદયમાં પોતાનો આદર થવા દેતું નથી. જ્યારે ભક્તના વિનય, વિવેક અને પારકા પ્રત્યેનો આદર જ પોતાનું સન્માન કરાવે છે. માટે ઉલટું છે, માન મૂકે તો માન મળે છે, પણ માન ઈચ્છે તો માન મળતું નથી. માની માણસોને કાચના વાસણની ઉપમા આપવામાં આવી છે. કાચના વાસણને જાળવવું ઘણું કઠણ પડે છે, એટલે તો પેકિંગ ઉપર લખ્યું હોય છે કે હેન્ડલ વિથ કેર.
અને શું કયો? એમ લખ્યું હેન્ડલ વિથ કેર, એટલે એનો અર્થ શું એમ? એનું ગુજરાતી શું ટ્રાન્સલેશન કરો? હેન્ડલ વિથ કેર એટલે શું? આને બહુ જાળવો એમ, આને બહુ હેન્ડલ એટલે
જાળવો, મેનેજ કરો,
આને મેનેજ કરો એમ, વિથ કેર. આને તમે આની હારે જે તમે વ્યવહાર કરો એ બહુ કાળજીપૂર્વક વ્યવહાર કરો, હેન્ડલ વિથ કેર.
વ્યવહાર
આને બહુ જાળવો. તમે તમારે આને હારે વ્યવહાર કરતા તમને પોતાને ન જાળવો, આને જાળવો. પડી જાઓ તો તમે પેલા પડો એમ, એને ન પડવા દેતા, નકર ફૂટી જાય. ફૂટી જાય તો વાંધો નહીં, પણ પાછા તમને તમને ચીડા પાડી દે એમ.
વાગે.
Handle with care.
કાચના વાસણને જાળવવું ઘણું કઠણ પડે છે, એટલે તો પેકિંગ ઉપર લખ્યું હોય છે કે હેન્ડલ વિથ કેર. એ કાચનું વાસણ શોભાવાળું ઘણું હોય છે. અજાણતામાં જરા ધક્કો લાગી જાય તો ટુકડા ટુકડા થઈ જાય અને આપણો જ પગ કાપે અને લોહી કાઢે. માની માણસનું પણ તેવું હોય છે. જ્યાં સુધી સાચવો તો ખૂબ શોભે, પણ જરા ધ્યાન ન રહ્યું તો બસ પછી લોહી કાઢે અને લોહી પીવે પણ ખરા.
કાચ તો પીવે નહીં પાછા વળી.
મહારાજ કહે, માની હોય તે ભક્તિમાં પણ માન જડે તો જ ભક્તિ કરે, માન વિના તો ભક્તિ પણ કરતા નથી. નિર્માની એવા ભક્ત તો મહારાજે રતનજી અને મિયાજી એ બે પાર્ષદોને વખાણ્યા. રતનજી દરબાર હતા અને ભાલમાં વટામણ ગામના હતા. મહારાજના હાજુરી પાર્ષદો તરીકે હતા. ઘણા શુરવીર ભક્તો હોવા છતાં અતિ નિર્માની હતા. જ્યારે મિયાજી સરદારના મુસલમાન ભક્ત હતા, મહારાજની માણકીની સેવા કરતા.
આ બે બે મહારાજની માણકીની જાજી સેવા કરતા.
મુક્તાનંદ સ્વામીએ તુલસીદાસજીની સાખી કહી છે.
ઓલા માણકીને માટે ઘાસ લાવે એટલે ઓલી ગાહાડીઓ બાંધે ને પાર્ષદ બધા જાજા હોય સેવામાં, તો ઓલા બધા અંદર ઉભારો કરે અને મોટી ગાહડી બતાવે. પછી મહારાજ કે વાહ આવડી લે. અને આ બે છે એવા આમ એને હરખા ખડકે ટાઈટ આમ ટાઈટ, અને એટલું બધું ટાઈટ બાંધે લાગે હાવ થોડી, પણ આમ પાણા જેવી હોય એટલે કોઈ ભાળે નહીં. આને કહેવાય આવતું ત્યાં એને પોતાના ભાવનું ગોપન કર્યું. ભાવ જાજી સેવા થઈ જાય ને દેખાય નહીં, એટલે એવું કરતા છે. એટલે મહારાજે વખાણ્યું છે, સેવા જાજી થઈ જાય અને દેખાય નહીં એવો એનો ભાવ. મિયાજી ભાઈ રતનજી બાપુનો ભાવ એવો.
રતનજી.
અને ઓલા ગાંહડીમાં ઉભારો કરે એટલે એનો એમ કે થોડી થાવી જોઈએ, ગાવું ન જોઈએ, જાજી દેખાવી જોઈએ. સેવા એને જાજી દેખાવી જોઈએ અને થોડી થાવી જોઈએ, ગહારો જાજો ન આવે એવો એનો ભાવ. એટલે ભાવ ગોપનથી એની ભક્તિ છે એ બહુ વધે છે એવું વલ્લભાચાર્યજીએ કીધું.
મુક્તાનંદ સ્વામીએ તુલસીદાસજીની સાખી કહી છે. કનક તજો. અધ્યાત્મ માર્ગમાં પણ ભક્તિની અથવા સદ્ગુણોની સાધનાની પ્રવૃત્તિના બે મોટા પ્રેરણા સ્ત્રોત છે. તે એક તો પોતાનો અહમ તથા બીજું ભગવાન તથા તેમના ભક્તની પ્રસન્નતા. તેમાં પણ અહમને વશ થઈને તો માણસ એટલું બધું કરે છે કે તેટલું ભક્તિ માટે કે ભગવાનના રાજીપા માટે થઈ શકતું નથી.
પ્રસન્નતા થાય, મહારાજ કોકની ઉપર રાજી થાય તો રાજીપો કેમ બતાવે? કેમ બે શબ્દો જ કેમ બીજું એની છે ને કે હે વખાણ નથી કે ને, તો પછી ફરી ફરી ન્યા જ આવ્યું, તો ફરી ફરી ન્યા જ આવ્યું પાછું, તો એને કેમ સમજવું?
મહારાજ એટલે પોતે અપેક્ષા ન રાખે.
ના ના, એને રહ ક્યાં છે? વખાણમાં છે કે સેવામાં છે? પ્રસન્નતામાં છે. બે કીધા ને ઇન્સ્પાયરિંગ પોઈન્ટ બે છે.
બે છે,
એક તો પ્રસન્નતા અને એક તો વખાણ.
અહમ.
અહમ હોય તો વખાણ ખપે એને, અને ભક્તિ હોય તો પ્રસન્નતા ખપે એમ. પછી એને રહ ક્યાં છે? માનો કે એ તો રાજી થવાના હોય તો બે શબ્દના વખાણ હોતે કરવાના છે, પણ એ એમ જોવે કે ના રાજી થયા એમ, રાજી થયા એટલે એને પૂરું થઈ ગયું. એને ઓલાનું ધ્યાન કે હું શબ્દો બોલ્યા, મારે વિશે હું શબ્દો બોલ્યા એમ. એટલે એને વખાણમાં રસ પડે, એને ઓલાને રાજીપામાં રસ પડે. બે એક જ છે. રાજીપો છે એ વખાણ સિવાય તો થતો નથી, અભિવ્યક્ત થતો નથી. એટલે વખાણ કરે ત્યારે બે શબ્દો બોલે છે, પણ એ બોલે એમાં એને રસ ન હોય. હું શબ્દો બોલે એમાં એની પ્રસન્નતા થઈ હોય એમાં એને રસ, તો એને ભક્તિમાં રસ.